રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકામાં હાલ આંખોને લગતા રોગોમાં ખૂબ જ વધારો જોવા મળ્યો છે કે આંખોના સર્જન એવા ખ્યાતિ હોસ્પિટલમાં સંભાળ્યો છે ત્યારથી ઉપલેટા તાલુકા સહિત અન્ય જિલ્લાઓમાંથી પણ લોકો ખૂબ જ વધુ પ્રમાણમાં ઉપલેટા સિવિલ હોસ્પિટલ આવવાનું પસંદ કરે છે જેમાં હાલ સુધી ડોક્ટર ખ્યાતિ મેડમ કાયમના સૌથી થી પણ વધુ આંખોના દર્દીઓને તપાસતા હોય છે અને તેમાંથી સપ્તાહમાં બે દિવસ આંખોના ઓપરેશન પણ કરે છે જેમાં હાલ થોડા દિવસોથી આંખોના દર્દીઓમાં ખૂબ જ વધારો જોવા મળી રહ્યો છે જેમાં વધુમાં વધુ કાયમના એકસો પચાસ દર્દીઓ આંખોના રોગ માટે આવી રહ્યા છે અમે યુઝઅલી અમારો ઓફ્થેલ્મિક ડિપાર્ટમેન્ટ છે આઈ ડિપાર્ટમેન્ટ છે એમાં અમે દર મહિને લગભગ હજારથી ઉપરની ઓપીડી તો અમે નોર્મલી જોતા જ હોય છે દરરોજની અમારી અઠવાડિયામાં અમે ત્રણ દિવસ ઓપીડી કરીએ છીએ એમાં એક દિવસ અમારો ઓપરેશન પેશન્ટ માટે હોય છે બાકી બે દિવસ સોમવાર ને ગુરુવાર અમારી ઓપીડી હોય એ લગભગ અમારી સોના ઉપરની ઓપીડી અમારી સો પેશન્ટના ઉપરની થતી હોય છે પણ આજે અમારે ઓપીડી એકચ્યુઅલી ઘસારો વધારે છે અમારા લગભગ દોઢસો ઉપર પેશન્ટ છે આજે એટલે અમારે જેટલા પેશન્ટ આવે એટલા અમે બધા જોઈ દઈએ છીએ કોઈને પાછળ મોકલતા નથી અમે એટલો અમે ટ્રાય કરીએ કે બધાને પૂરી સેવા આપીએ અને સરસ ક્વોલિટી સેવા પછી આ અમારો સ્ટાફ છે અમારા બધા ડોક્ટર્સ છે જે અમારી ટીમ છે બધા કામ કરે છે દરેક પેશન્ટને એ લોકો પણ એક્ઝામિન કરે બધામાં અમે વિભાગ પડેલા છે અમુક નજર ચેક કરે અમુક પેશન્ટ જોઈ છે એ બધા પણ મારા સાથે એટલી જ લગનથી કામ કરે છે બ્યુરો રિપોર્ટ અર્શીભાઈ આહિર ઉપલેટા